આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod તાલુકાના રાણપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને લાભ મળે તે માટે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મિત્રો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બેંક ખાતું, કાચા મકાનનો ફોટો જેવા યોગ્ય પુરાવા રજૂ થાય તે અંતર્ગત લાભાર્થીઓએ પ્રધાનમંત્રી આવાસના લાભાર્થી તરીકે સરકારના નિયમ મુજબ યાદીમાં સમાવેશ થાય. બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધી લાભાર્થીઓ તરીકે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને માન્ય રાખી સરકારશ્રી લાભાર્થીઓને તરીકે માન્ય રાખેલો હોય ત્યારે તે અંતર્ગત રાણાપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજ રોજ અમે સૌ રાણાપુર ગ્રુપ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા વિષય દાહોદ તાલુકાના રાણાપુર ગ્રુપ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજનાઓને લાભાર્થીઓનો લાભ મળે એ હિતમાં કાર્યવાહી કરવા બાબત સર્વેનો ઉપરોક્ત અનુસંધાન આપ સાહેબ સરકારશ્રી દ્વારા બે હજાર અઢારમાં આવાસ યોજનાનો જે સર્વે થયો હતો એ આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બેઝ ઉપર લાભાર્થીઓને લાભ મળે એ માટે સરકારશ્રીએ દરેક ઘરે ઘરે જઈને ફોટા પાડેલ હતા અને લાભાર્થીને લાભાર્થી તરીકે જાહેરાત કર્યા હતા બે હજાર અઢારમાં. જ્યારે બે હજાર ચોવીસ થઈ ગયું, છ વર્ષના સમયગાળા દરમિયાન લાભાર્થીઓએ જે તે રીતે એમને પોતાની મહેનતે લાભાર્થીએ પાકા મકાનો બનાવ્યા છે. અને તો અમે સૌ સરકારશ્રીએ જે જિલ્લા વિકાસ અધિકારીના પરિપત્ર મુજબ ટીડીઓ સાહેબની ટીમે not frame, Google ફ્રેમમાં નવેસરથી ફોટા પાડીને હાલમાં બે હજાર ચોવીસ દરમિયાન ચાન્સ કરી અને જે પાકા મકાનોવાળાને આવાસ નહીં મળે એ બાબતે નહીં મળે એ બાબતે એ લોકોએ ફોટા પાડ્યા, ત્યારે તદ્દન કાચા મકાનવાળાને આવાસ આપવાના. તો અમારો હેતુ એ છે કે દરેક લાભાર્થીને બે હજાર અઢારના સર્વે મુજબ દરેક લાભાર્થીને લાભ મળે એ માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
નરેશભાઈ મલાભાઈ કટારા.